નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે દુઃખદ સમાચાર, સૌથી વિનાશક કુદરતી આફતમાં 24 લોકોના મોત. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો લોસ એન્જલસના જંગલમાંથી લાગેલી આગમાં અત્યાર સુધીમાં 24 લોકોના મોત થયા છે. જ્યારે મિત્રો, કેલિફોર્નિયાના ગવર્નરે કહ્યું છે કે આ અમેરિકાના ત્યારે ઇતિહાસની સૌથી વિનાશક કુદરતી આફત હોઈ શકે છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો જ્યાંમાં હજારો ઘરો નાશ થયો છે. લોસ એન્જલ્સના ત્યારે બે ભાગોમાં ઇટન અને પેલેટિનમાં ત્યારે છેલ્લા 6 દિવસથી આગ ભભૂકી રહી છે. અને મિત્રો, વધુ મળતી વિગતો અનુસાર વાત કરીએ તો કેલિફોર્નિયાના ગવર્નર લોસ એન્જલસમાં ત્યારે 2.0 સેટલમેન્ટમાં પ્લાનની જાહેરાત કરી રહી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.